સાથે ચૂંટણીના પડઘમ ભાગી ગયા છે ત્યારે ભારતીય જનતા પાર્ટીના દાહોદ 19 લોકસભાના ઉમેદવાર જશવંતસિંહ ભાગોરે નામાંકન પત્ર ભર્યું 2024 સામાન્ય લોકસભા ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે ત્યારે દાહોદ જિલ્લાની લોકસભા સીટ ઉપર ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે જેના ભાગરૂપે ગઈકાલે ભારતીય જનતા પાર્ટી દ્વારા વિજય વિશ્વાસ રેલી અને વિજય વિશ્વાસ સંમેલન યોજવામાં આવ્યું જેમાં ભવ્ય જનમેદની ઉમટી પડી અને સવારે ભારતીય જનતા પાર્ટી દ્વારા કમલમ ખાતે ભેગા થઈને ભારતીય જનતા પાર્ટીના દાહોદ ઓગણીસ લોકસભાના ઉમેદવાર જશવંતસિંહ ભાભરનું નામાંકન ભરવા માટે કમલમ દાહોદથી ભારતીય જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ શંકરભાઈ મળ્યા રામસિંહભાઈ રાઠવા મીડિયા પ્રભારી તરુણ બારોડ રાજ્યમંત્રી બચુભાઈ ખાબડ જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર તેમજ સંગઠનના અન્ય હોદ્દેદારો ભેગા મળી દાહોદ જિલ્લા સેવા સદન ખાતે પહોંચી ચૂંટણી અધિકારી યોગેશ નિરગોડેને ફોર્મ સોંપ્યું હતું અને પોતાના નામાંકનની વિધિ પૂર્ણ કરી હતી આ પ્રસંગે દાહોદ જિલ્લાના સાંસદ જસવંતસિંહ ભાભોરે મીડિયા સાથે વાતચીત કરતા જણાવ્યું હતું કે તેઓ કેન્દ્રની મોદી સરકારનો ખૂબ ખૂબ આભાર માને છે કેમ કે કેન્દ્રીય નેતૃત્વ એ તેમના ઉપર ત્રીજી વખત ભરોસો મૂકી અને ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવારી કરાવી છે તેમજ વધુમાં કહ્યું કે દાહોદ જિલ્લાની મારી જનતા જે મને બે ટર્મથી સાંસદ બનાવી રહ્યું છે તેમના આશીર્વાદ આપી છે સાથે સાથે હું દાહોદ જિલ્લા ભારતીય જનતા પાર્ટીના સંગઠનનો પણ આભાર માનું છું અને દાહોદ જિલ્લાના એક એક કાર્યકર્તાઓનો પણ હું આ પ્રસંગે આભાર માનું છું અને આવા સાથ અને સહકાર અને આશીર્વાદ મને જિલ્લામાંથી મળતો રહે જેથી આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું વિકસિત ભારતનું જે સપનું છે તેમાં હું દાહોદને પણ આગળ વિકાસની કેડીએ કંડારી શકું અને આવનાર સમયમાં દાહોદને વધુને વધુ વિકાસની ગતિ આપી શકું કો આભારી છે દેશના વડાપ્રધાન नरेंद्रભાઈ મોદીના જેમને જિલ્લામાં વિકાસ અર્થે અત્યાર સુધી કુલ કરોડ રકમ ખર્ચી અને દાહોદને વિકાસના પંથે આગળ વધાર્યું છે ધન્યવાદ દાહોદ લોકસભા બેઠક માટે આપ આશીર્વાદથી સતત તીજતમ ઓમ ભરવાની તક મળી છે વિકસિત ભારતના સંકલ્પને પૂર્ણ કરવા માટે ભારતીય જનતા પાર્ટીની મોદી સરકાર કટિબદ્ધ છે આપ સૌએ પુનઃ વિશ્વાસ મૂક્યો તેને પરિપૂર્ણ કરવા માટે અમે સતત પ્રયાસ કરી રહ્યા છે મને આજે કહેતા ગૌરવ છે કે બે હજાર ચૌદ થી બે હજાર ચોવીસ ચોવીસ એ દાહોદ લોકસભા ક્ષેત્ર માટે આશીર્વાદરૂપ માન્ય પ્રધાનમંત્રી મોદી સાહેબે આ સમયગાળા દરમિયાન અમૃતકાળ સમાન આપણી લોકસભા ક્ષેત્રની અંદર અનેક વિકાસના કામો કર્યા છે દેશમાં એકમાત્ર નગરપાલિકા સ્માર્ટ સમય સમાવેશ થયો છે મહત્વકાંક્ષી જિલ્લો જાહેર કર્યો છે દાહોદ પરેલની અંદર વીસ હજાર કરોડના ખર્ચે રેલવે એન્જિન બનાવવાનું કારખાનું ખાતમુહૂર્તનું પ્રથમ ચરણ આપણે પૂર્ણ કરી શક્યા છે મેં ગયા વખતે જ્યારે ફોર્મ ભર્યું ત્યારે આપણે સૌએ પૂછ્યું હતું કે દાહોદનું સિંચાઈનું પાણી અને પીવાના પાણી માટે ગયા વખતે અમે જે દાહોદની જનતાને વચન આપ્યું છે એને પરિપૂર્ણ કરવામાં સફળ થયા છે તેરસો ને ચોપન કરોડના ખર્ચે કડાણા પાટા ડુંગરી પાણી લાવીને એક હજાર ફૂટ લિફ્ટ કરીને દસ હજાર હેક્ટરમાં સિંચાઈ અમે કરી છે એનું ગૌરવ છે એમાં અઢાર તળાવો ભર્યા છે પાટા ડુંગરી અદલવાડા કબૂતરી ઉમરિયા વાંકલેશ્વર ડેમ ભરીને વર્ષોનો જે આ પ્રશ્ન આપણા જિલ્લાનો હતો સિંચાઈનો એમ એમ અમને સફળતા મળી છે આપણું દાહોદ શહેર કેટલા બધા વર્ષોથી એને પંદર દિવસે પાણી મળતું હતું ભૂતકાળની સરકારો કરી શકી નહોતી પણ માનનીય મોદી સાહેબનો આપણે આભાર માનીએ કે ચોર્યાસી કિલોમીટરની પાપ લાંબી પાઇપલાઈનથી એકસો સત્યાવીસ કરોડના ખર્ચે કરણાનું પાણી દાહોદ શહેરને આપવામાં આપણે સફળ થયા છે મને કહેતા જે ખૂબ આનંદ છે કે દાહોદ જિલ્લાની અંદર પચાસ ટકા ગામોને નલથી જલ અમે આપી રહ્યા છે જે ગામોમાં ટેકનિકલ મુશ્કેલી છે પાણીનો સ્ત્રોત કે જે કરણા ડેમમાંથી પાણી લાવીને દરેક ઘરને નળથી જળ મળે એના માટેનો અમે પ્રયાસ કરી રહ્યા છે મને શિક્ષણ માટે કહેતા ગૌરવ છે કે શિક્ષણ માટે ઝાયડસ મેડિકલ કોલેજ ડિગ્રી એન્જિનિયર કોલેજ એ મધ્ય ગુજરાતમાં પહેલું છે સ્માર્ટ શહેર હોય પરેલ ખૂબ વર્ષોથી હતું એમાં માન્ય મોદી સાહેબે પંચ્યાસી કરોડના ખર્ચે એનું પણ કામગીરી થઈ છે દાહોદ જિલ્લો એ ફાટક મુક્ત જિલ્લો બનાવવાનું કામ માન્ય મોદી સાહેબે કર્યું છે ઓવર બ્રિજ આ દસ વર્ષની અંદર પૂરેપૂરા આપણે કર્યા છે કેન્દ્રીય વિદ્યાલય કેન્દ્રીય વિદ્યાલય દર વખતે ખાલી ચૂંટણી વખતે ખાતમુહૂત થતું હતું એવું નહીં આ વખતે લીમખેડા દાહોદ બંને કેન્દ્રીય વિદ્યાલય કરી શક્યા છે એકલવે મોડલ સ્કૂલો જ્યારે હું કેન્દ્ર સરકારનો મંત્રી હતો ત્યારે માને મોદી સાહેબે ભારત દેશના દરેક તાલુકાની અંદર આદિવાસી વિસ્તારના દીકરા દીકરી મફત શિક્ષણ મળી શકે એના માટે દરેક તાલુકામાં એકલવે મોડલ સ્કૂલો અમે કરી શક્યા છે મને કહેતા દુઃખ થાય છે ભૂતકાળમાં વિરોધ પક્ષની સરકારો તાંડા ભવાની બ્રિજ બાકી તો એ પૂર્ણ કર્યો છે કાળાકોતર રાજસ્થાન બ્રિજ એ પણ અમે પૂરો પરિપૂર્ણ કર્યો છે મને કહેતા ગૌરવ છે કે છાપ તળાવના થકી રોજગારી મળી છે ઝાયડસ કોલેજ થકી પણ આપણા લોકોને કામગીરી મળી છે આજે મને કહેતા ગૌરવ છે કે મને મોદી સાહેબે દાહોદને ખૂબ મોટું મહત્ત્વ આપીને દાહોદની ઇન્દોર દાહોદ રેલ લાઇન માટે પહેલી વાર માને મોદી સાહેબની સરકારે ફંડ આપીને દાહોદ ઇન્દોર રેલ લાઈન પરિપૂર્ણ કરવા માટે અમે લોકો પ્રયાસ કરી રહ્યા છે આજે મને કહેતા ગૌરવ છે કે થી અનાસ બધા જ રેલવે બુજ બ્રિજ આપણે પૂરા કર્યા છે આજે આપ સૌની સમક્ષ મને કહેતા ગૌરવ છે કે દાહોદના સાંસદ તરીકે દસ વર્ષની અંદર એકતાલીસ હજારના કામો આપણે પરિપૂર્ણ કર્યા છે આગામી સમયની અંદર અધૂરા કામો પરિપૂર્ણ કરીને દાહોદ જિલ્લા દાહોદના અમારા ભાઈઓ બહેનો અમારો આદિવાસી વિસ્તાર અમારો આદિવાસી સમાજ અમારા આદિવાસી ભાઈ બહેનોને આર્થિક રીતે મજબૂત કરવા માટે શિક્ષણ હોય સિંચાઈનું પાણી હોય પીવાનું પાણી હોય એની આપવાની શરૂઆત થઈ ગઈ છે કામ કરવાના અંતિમ તબક્ક તબક્કામાં આજે અમે લોકો ઊભા છે એટલે આજના પ્રસંગે અમારા દાહોદ જિલ્લાના બધા અમારા ભાઈઓ બહેનોનો આભાર માનું છું ભારતના પ્રધાનમંત્રી માન્ય મોદી સાહેબે પણ દાહોદ માટે એટલો બધો પ્રેમ રાખ્યો છે એટલા બધા આશીર્વાદ રાખ્યા છે કે પાસપોર્ટ કચેરીથી લઈને દાહોદનો વિકાસ દાહોદની પ્રગતિ દાહોદના મારા ભાઈઓ બહેનો એવો કહેવાવાળા માન્ય મોદી સાહેબનો આપણે આભાર વ્યક્ત કરીએ છીએ આગામી ટ્રમની અંદર પાંચ વર્ષની અંદર અધૂરા કામો કરીને દિવ્ય ભવ્ય ભારતની સાથે વિકસિત ભારતની સાથે વિકસિત દાહોદ લોકસભા બનાવવામાં પૂરેપૂરો પ્રયત્ન કરશું એવી આશા રાખું છું થેન્ક ધન્યવાદ સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરો